પોઈચા ખાતે સર્જાયેલી કરુણાંતિકામાં નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચલાવાઈ રહેલી બચાવ કામગીરી દરમિયાન બુધવારે સવારે એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. હાલમાં એનડીઆરએફ, ફાયર ફાઇટરની ટીમો દ્વારા પાંચ જેટલી બોટ નાવડી દ્વારા નદીમાં બાકીના છ લોકોની શોધખોળ ચાલી રહી છે. સાઠથી વધુ તરવૈયાઓ દ્વારા નર્મદા નદીમાં અઢી કિલોમીટર જેટલા વિસ્તારમાં શોધ કરાઈ રહી છે. મંગળવારે મધ્યાહનના સમયે પોઈચા ખાતે આવેલા શ્રદ્ધાળુ પરિવારના સત્તર સભ્યો પોઈચા નીલકંઠ ધામ પાસેથી પસાર થતી નર્મદા નદીમાં સ્નાન કરવા માટે ગયા હતા, ત્યારે આ કરુણાંતિકા સર્જાઈ હતી અને જેમાં આઠ વ્યક્તિ નર્મદા નદીના વહેણમાં ગરકાવ થઈ ગયા હતા. એ દરમિયાન નહાવા પડેલા મગનભાઈ નાનાભાઈ જિંજાળા નામની એક વ્યક્તિને સ્થાનિક લોકોએ ડૂબતા બચાવી લીધા હતા, જ્યારે ભરતભાઈ મેઘાભાઈ બલદણિયા, આર્નવ ભરતભાઈ બલદાણિયા, મૈત્રવ ભરતભાઈ બલદાણિયા, વ્રજ હિંમતભાઈ બલદાણિયા, આર્યન રાજુભાઈ જિંજાળા, ભાર્ગવ અશોકભાઈ હડિયા અને ભાવેશ વલ્લભભાઈ હડિયા નર્મદા નદીમાં ડૂબી જવા પામ્યા હતા. મંગળવાર બપોરથી પાંચ બોટ અને સાઠ બચાવકર્મીઓ દ્વારા ચાલતી શોધખોળમાં બુધવારના સવારે આઠેક વાગ્યે ભાવેશ વલ્લભભાઈ હડિયા નામના કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. પોઈચાથી શ્રી રંગ સેતુ સુધીના અંદાજે અઢી કિલોમીટરના વિસ્તારમાં મગરોની હાજરી અને ભારે વહેણ વચ્ચે નર્મદા નદીની અંદર શોધખોળ થઈ રહી છે. હાલમાં નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા આ પરિવારના અન્ય દસ સભ્યોને પોઈચા ધામ ખાતે રાખવામાં આવ્યા છે.